પારડીમાં ડિવાઈડર પર કન્ટેનર ચડ્યું અને રોહિત ખાડીના બંને પુલ વચ્ચે અધ્ધર લટક્યું ક્લીનર પુલ પરથી સિત્તેરથી એસી ફૂટ નીચે પટકાતા મોતને ભેટ્યો ચાલકનો થયો ચમત્કારિક બચાવ પારડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પરથી બુધવારના રાત્રે દિલ્હીથી મુંબઈ તરફ એક કન્ટેનર જઈ રહ્યું હતું ત્યારે વિરામ હોટલ ક્રોસ કર્યા બાદ કન્ટેનર ચાલકે રોહિત ખાડીના પુલ પાસે કાબુ ગુમાવતા કન્ટેનર હાઈવેના વચ્ચેના ડિવાઇડર પર ચડી ગયું હતું અને બંને પુલ વચ્ચે જઈ કન્ટેનર ખાડીમાં ખબકતા માંડ માંડ બચ્યું હતું પરંતુ કન્ટેનરનો કેબિનનો ભાગ બંને પુલના વચ્ચે અધ્ધર લટક્યો હતો આ દરમિયાન કન્ટેનરમાં સવાર ક્લીનર કેબિનમાંથી નીકળી પડી તે પુલ પરથી ખાડીમાં સિત્તેરથી એંસી ફૂટ નીચે પટકાયો હતો આટલી ઊંચાઈથી પડેલો ક્લીનરને એકસો ગાંઠ મારફતે સીએચસી હોસ્પિટલ લઈ જવાયો હતો પરંતુ તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો જ્યારે ચાલક કેબિનમાંથી સહી સલામત બહાર નીકળવામાં સફળ રહ્યો હતો જેને લઈ ચાલકનો બચાવ થયો હતો અકસ્માતને લઈ પારડી હાઇવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા જેને પગલે પારડી પોલીસ દોડી આવી હતી અને આ સાથે હાઇવે પેટ્રોલિંગ કરતી વાન પણ દોડી આવી ટ્રાફિક જામને હળવો કરવાની મથામણ હાથ ધરી હતી આ ઘટનાને સ્થળે અગાઉ પણ આ રીતે અનેક અકસ્માતો સર્જાઈ ચૂક્યા છે જેનું મુખ્ય કારણ એ છે કે જ્યાં બનાવેલા ડિવાઇડર ખૂબ નાના છે અને રાત્રિના સમયે સામેથી આવતા વાહનોની લાઇટને કારણે નજરે આવતા નથી છેવટે મોટા વાહન ચાલકો કાબૂ ગુમાવી ડિવાઇડર પર ચડી જતા અકસ્માતનો ભોગ બની રહ્યા છે આ બનતા અકસ્માતોને રોકવા માટે હાઈવે ઓથોરિટી ત્યાં મોટા ડિવાઇડર અને રિફ્લેક્ટર લગાવે તે જરૂરી છે